banaskantha જિલ્લાના જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલા દોડતા વાહનોને કારણે થતા અકસ્માતો સામે આઠ ગામના ગ્રામજનોએ મૌન રેલી યોજી નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. વાસણા ગોળિયા ગામે જાહેર સભા બાદ ગ્રામજનોએ રેલી સ્વરૂપે પહોંચીને રેતીના વાહનો પર પ્રતિબંધની માંગણી કરી. ગ્રામજનોએ ચેતવણી ઉચ્ચારી કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કરશે અને બનાસ નદીમાંથી રેતીના વાહનો માટે વૈકલ્પિક રસ્તો બનાવવાની રજૂઆત કરી છે.
ઝાબડિયા રોડ પર આજે ડમ્ફરો ચાલી રહ્યા છે, રેતીના ડમ્ફરો, એના માટે વારંવાર અકસ્માત થાય છે. અને એક અમારા ગામનો અઢાર અઢાર તારીખે અઢાર તારીખના રોજ એક ભાઈ પરેશભાઈનું મૃત્યુ થયું છે અને બીજા બીજો જે ભાઈ ભણતો હતો એના બી હાથ કપાઈ ગયો છે, એ અમદાવાદ સારવાર અર્થે છે. આવા વારંવાર આવા ડમ્ફરો આવી રહ્યા છે, તો અમે બધા જ સરપંચો ભેગા થઈને અને અહીંયા બધા સરપંચો અને બધી બધા જન મેદની ભેગી થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
આજે જૂના ડીસાથી ઝાબડિયા સુધીના આઠ ગામના લોકો અમે એસડીએમ કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ ટર્બાનો આજથી કાયમ ત્રાસ છે અને સદંતર ત્રાસ બંધ થાય એના માટે કરીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આજ પછી આ આવેદનપત્ર આપ્યા પછી કદાચ ટર્બાનું બંધ નહીં થાય તો આના પછી ઉગ્ર આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ.